લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા કલેક્ટરની પ્રેસ. જિલ્લાની ત્રણેય વિધાનસભા વિસ્તારમાં 1047 મતદાન મથક, જિલ્લામાં 851 મતદાન મથક સ્થળ છે. લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા કલેક્ટરની પ્રેસ. જિલ્લા કલેક્ટરની ત્રણેય વિધાનસભા વિસ્તારમાં 1047 મતદાન મથક, જિલ્લામાં 851 મતદાન મથક સ્થળ છે. જિલ્લામાં હાલ 8,39,325ને મતદારો છે. જિલ્લામાં 219 શતાયુ મતદારો મતદાન કરશે. 5468 દિવ્યાંગ મતદારો મતદાન કરશે. 85 વર્ષની ઉપરના 18,450 મતદારોને ઘરે બેઠા મતદાન કરાવાશે. ત્રણેય વિધાનસભા મત વિસ્તારના અલગ અલગ 28 ખાસ મતદાન મથકો છે. જિલ્લામાં એફએસટી 13, એસએસટી 27 અને વીએસટી 10ની ટીમો તૈનાત રહેશે.
જે આપ બધાને સુવિદિત છે કે આજે લોકસભા ચૂંટણીનું કાર્યક્રમ જાહેર થયું છે, શેડ્યુલ જાહેર થયું છે આખા ગુજરાતમાં અને આપણે અરવલ્લી જિલ્લામાં પણ 7 મઈના દિવસે ચૂંટણી મતદાન થશે અને 4 જૂનના દિવસે કાઉન્ટિંગ થશે. આપણે જિલ્લામાં ત્રણ મત વિભાગ છે, ભિલોડા, મોડાસા અને બાયડ. એમાં કુલ મળીને 1047 મતદાન મથકો છે. આ મતદાન મથકોમાં બધા મતદારો માટે જે સગવડ કરવામાં આવી છે કે પાણી છે, ટોયલેટ છે, વોટર હેલ્પલાઇન રહેશે, ત્યાં વોટર હેલ્પલાઇન ડેસ્ક રહેશે અને વોલન્ટિયર્સ પણ રહેશે. જે મોટી ઉંમરના લોકો છે, વડીલો છે, દિવ્યાંગો છે, એમને ફેસિલિટેટ કરવામાં આવશે. એના સિવાય બધી સગવડો કરવામાં આવી છે અને હું બધા અરવલ્લીના મતદારોથી અપીલ કરું છું કે આપ મોટી સંખ્યામાં મતદાન મથકો પર આવીને પોતાને મતાધિકારના પ્રયોગ કરો. એના માટે તંત્રે ખૂબ તૈયારી કરી છે. 18થી 19 જે યંગ વોટર્સ છે એમને પણ એમાં ઉમેરવામાં આવ્યા છે. સ્ત્રી મતદારો અને યંગ વોટર્સ 18થી 19ના હોય કે 20થી 29 ઉંમરના જે, એમનાથી મારી ખાસ અપીલ છે કે આપ લોકો મોટી સંખ્યામાં આવીને જે મતદાનના જે પર્વ છે, એક પર્વ છે, દેશનું પર્વ છે, દેશનું ગર્વ છે જે કહેવાય છે, એમાં આવીને લોકશાહીની પ્રક્રિયાના ભાગ બનો. એના સિવાય ખાસ જે મોટી ઉંમરના લોકો છે, 85 વર્ષની ઉપરના લોકો છે અને દિવ્યાંગો જે છે, જે 40%થી વધારે દિવ્યાંગતા ધરાવતા હોય એવા મતદારો માટે, ભાઈ બહેનો માટે હોમ વોટિંગની પણ સગવડ ઉપલબ્ધ છે. એના માટે અમારી ટીમ સર્વે કરી રહી છે. જે આપ લોકો બૂથ ઉપર જ વોટ આપવા માંગતા હોય તો આપના સંમતિપત્ર લેવામાં આવશે અને જે આપ માંગતા હોય તો ઘરે વોટિંગ કરવાની પણ સગવડ છે. હું ફરીથી આપ લોકોને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં અને અરવલ્લી જિલ્લાની જે વોટિંગ પ્રતિશત છે, ટકાવારી છે, ખૂબ ઊંચી થાય અને આપણે ત્યાં નિષ્પક્ષ રૂપથી ઇલેક્શન થાય એના માટે આખા વહીવટી તંત્ર સજ્જ છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.